અને જમવાનું સારું એટલે શું? પીઝા, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ, અરે પાસ્તા, પાસ્તા ના તો શું? હા, દાલ. અચ્છા, તમે બધા દાલ રોટી ખાઓ છો? તને પૂછું છું, તું કુરકુરે વેફર ખાય છે? નથી ખાતો? તો અહીંયા તો અહીંયા તું કુરકુરે વેફર નથી ખાતો? સાચે? બિલકુલ નહીં, ખાલી ઘરનું જ ખાય છે. હા, તો અહીંયા મારી જોડે ઊભો રહે. મારા માટે છે ને આનું બ્રેન સૌથી વધારે એક્ટિવ છે, કેમ કે એ કુરકુરે વેફર નથી ખાતો અને ખાઈશ પણ નહીં, હે ને? ખાઈશ? નહીં ખાય ને? ઓકે. અમે લોકો કુપોષણ પર કામ કરીએ છીએ. કુપોષણ એટલે તમારા મગજને વધારે એક્ટિવ રાખવા માટે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. ગમે તેટલી મહેનત કરશો પણ મગજમાં યાદ જ નહીં રહેતો. બધાને એવું થાય છે ને કે બહુ ભણવાનું હોય ને તો બીજે દિવસે એક્ઝામમાં ભૂલી જવાય, યાદ જ ના રહે. થાય છે ને એવું? કેમ? કેમ કે તમે સારું ખાવાનું નથી ખાતા. સારું ખાવાનું એટલે શું? ઘરનું ખાવાનું નથી ખાતા. અને અમે એ જ વસ્તુ પર કામ કરી રહ્યા છે. અ, તમે લોકો બધા ઘરનું, હજુ નાના છો, ઘરનું વ્યવસ્થિત ખાઓ, તમારું મગજ તો જ ચાલશે, તમે સારું ભણી શકશો. અને હું ઈચ્છું છું કે તમે બધા ટોપ કરો.